મિત્રો, આજનો આપણો પહેલો કન્સેપ્ટ છે બહુપદીના પ્રકાર. એમ તો બહુપદીના ઘણા બધા પ્રકાર છે, પરંતુ આપણા સિલેબસમાં માત્ર ત્રણ જ પ્રકાર આપણે જોવાના છે. એમાં પહેલો છે સુરેખ બહુપદી, ત્યાર પછી છે દ્વિઘાત બહુપદી અને છેલ્લો છે ત્રિઘાત બહુપદી. જોઈએ આપણે ત્રણે ત્રણની ડિટેલ. સુરેખ બહુપદી. સુરેખ બહુપદીમાં મોટામાં મોટી ઘાત એક હોય છે અને એનું વ્યાપક રૂપ એટલે કે એનું પ્રમાણિત સ્વરૂપ કંઈક આવું છે, એ એક્સ પ્લસ બી બરાબર ઝીરો. મિત્રો, અહીં એક્સની મોટામાં મોટી ઘાત એક છે એટલે એ સુરેખ બહુપદી ગણાય. અને કન્ડિશન છે એની કિંમત ઝીરો હોવી જોઈએ નહીં. કેમ? કારણ કે જો એની કિંમત ઝીરો હોય તો આ આપણું પદ છે એ શૂન્ય થઈ જાય, એટલે કે એક્સની મોટામાં મોટી ઘાત એક રહેતી નથી. અને જો મોટામાં મોટી ઘાત એક ન હોય તો એનો સમાવેશ સુરેખ બહુપદીમાં થતો નથી. એટલે એની કિંમત શૂન્ય હોવી જોઈએ નહીં. અને એ અને બી બંનેની કિંમત બિલોંગ્સ ટુ આર છે, એટલે કે વાસ્તવિક સંખ્યા હોવી જોઈએ. ઉદાહરણ છે બે એક્સ વત્તા ચાર. મિત્રો, અહીં એક્સની મોટામાં મોટી ઘાત એક છે અને જો એક્સની મોટામાં મોટી ઘાત એક હોય તો એનો સમાવેશ સુરેખ બહુપદીમાં થાય છે. બીજી બહુપદી છે પાંચ માઇનસ બે વાય. અહીં પણ તમે જોઈ શકો છો કે વાય ચલ છે અને વાયની મોટામાં મોટી ઘાત છે એક, એટલે કે એનો સમાવેશ સુરેખ બહુપદીમાં થાય છે. ત્યાર પછી છે સુરેખ બહુપદીમાં વધુમાં વધુ શૂન્ય એક હોય, એટલે કે મિત્રો સુરેખ બહુપદી હોય તો એના બીજ, એટલે કે આ શૂન્યને બીજ તરીકે પણ દર્શાવી શકાય અને ઉકેલ તરીકે પણ દર્શાવી શકાય. એટલે કે સુરેખ બહુપદીના વધુમાં વધુ શૂન્ય પૂછે, વધુમાં વધુ બીજ અથવા વધુમાં વધુ ઉકેલ, તો બધાનો આન્સર છે એક. અને છેલ્લું, સુરેખ બહુપદીનો આપણો આલેખ છે એ રેખા મળે છે, એટલે કે એક સીધી રેખા. એટલે સુરેખ બહુપદીનો જો આપણે આલેખ દોરીએ તે કોઈ પણ રીતે આવી રેખા હોઈ શકે છે. આપણી બીજી બહુપદી છે દ્વિઘાત બહુપદી. એમાં મોટામાં મોટી ઘાત છે બે. જેમ સુરેખ બહુપદીમાં મોટામાં મોટી ઘાત એક હતી, તેમ દ્વિઘાત એના નામમાં જ છે મિત્રો, દ્વિ એટલે બે, એટલે કે મોટામાં મોટી ઘાત બે છે.
એનું વ્યાપક રૂપ છે અથવા એનું પ્રમાણિત સ્વરૂપ છે એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર ઝીરો. અહીં જોઈ શકો છો, આપણા ચલમાં મોટામાં મોટી ઘાત બે છે, એટલે આ દ્વિઘાત બહુપદીનું વ્યાપક રૂપ છે. કન્ડિશન સેમ કે એની કિંમત ઝીરો ન હોવી જોઈએ. મિત્રો, એની કિંમત ઝીરો હોય તો આપણું આ પદ શૂન્ય થઈ જાય. તો તમે જોઈ શકો છો કે હવે રહેલા સમીકરણમાં એક્સની મોટામાં મોટી ઘાત માત્ર એક જ રહે, અને જો એક જ રહે તો એનો સમાવેશ દ્વિઘાતમાં થતો નથી. એટલે કે આ પહેલું પદ એ ઝીરો હોવું જોઈએ નહીં. અને એ, બી અને સી જેટલા બી આપણા સહગુણકો છે એ બિલોંગ્સ ટુ આર છે, મતલબ વાસ્તવિક સંખ્યા છે. જોઈએ ઉદાહરણ. ઉદાહરણ પહેલું છે ચાર એક્સ નો વર્ગ ઓછા ત્રણ એક્સ ઓછા એક. મિત્રો, અહીં આપણો ચલ એક્સ છે અને એક્સની તમે મોટામાં મોટી ઘાત જોઈ શકો છો બે છે. અહીં પણ એક્સ છે, પરંતુ અહીંયા ઘાત છે એક. આ બંનેમાં મોટામાં મોટી ઘાત બે છે, એટલે આનો સમાવેશ દ્વિઘાત બહુપદીમાં થાય છે. બીજા સમીકરણમાં પણ તમે જોઈ શકો છો કે વાયનો વર્ગ વત્તા બે વાય વત્તા એકમાં ચલ છે વાય અને વાયમાં મોટામાં મોટી ઘાત છે બે, એટલે એનો સમાવેશ પણ દ્વિઘાત બહુપદીમાં થાય છે. દ્વિઘાત બહુપદીના વધુમાં વધુ શૂન્ય અથવા બીજ અથવા ઉકેલ બે હોય છે. દ્વિઘાત બહુપદીમાં આલેખ છે પરવલયાકાર, એટલે કે આપણો આલેખ કંઈક આવો અથવા આવો હોઈ શકે. આને ઉપરની તરફ ખુલ્લો વક્ર કહેવામાં આવે છે, કારણ કે એ ઉપરથી તરફ ખુલ્લો છે, અને આને નીચેની તરફ ખુલ્લો વક્ર કહેવામાં આવે છે. તો જો એ ગ્રેટર ધેન ઝીરો હોય, એટલે કે એની આપણી કિંમત જો ધન હોય, તો આલેખ ઉપરની તરફ ખુલ્લો વક્ર મળે, એટલે કે આ પહેલો. એટલે જો એની કિંમત ધન હોય તો આપણો આલેખ આવો હોઈ શકે. ઉદાહરણ તરીકે ચાર એક્સ નો વર્ગ ઓછા ત્રણ એક્સ ઓછા એક. મિત્રો, એક્સના વર્ગની આગળના સહગુણકને એ વડે દર્શાવવામાં આવે છે, એક્સની આગળના સહગુણકને બી વડે દર્શાવવામાં આવે છે, અને જે અચળ પદ હોય એને સી તરીકે દર્શાવવામાં આવે. તો તમે જોઈ શકો છો અહીં એની આપણી કિંમત છે ચાર, ધન ચાર, અને જો એની કિંમત ધન હોય તો આપણો આલેખ ઉપરની તરફ ખુલ્લો વક્ર આવે. એવી જ રીતે જો એ લેસ દેન ઝીરો હોય, એટલે કે એની આપણી કિંમત જો ઋણ હોય, તો આલેખ નીચેની તરફ ખુલ્લો વક્ર એટલે કંઈક આવો હોઈ શકે. એટલે એ જો ઋણ હોય તો આલેખ નીચેની તરફ ખુલ્લો વક્ર. ઉદાહરણ તરીકે માઇનસ ચાર એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ વત્તા એક. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે એક્સના વર્ગની આગળ આપણો સહગુણક એટલે કે એ માઇનસ ચાર છે અને એની કિંમત જો ઋણ હોય તો આપણો આલેખ નીચેની તરફ ખુલ્લો વક્ર એટલે કંઈક આવો હોય છે. ત્રીજો પ્રકાર છે ત્રિઘાત બહુપદી. એની મોટામાં મોટી ઘાત ત્રણ છે. ત્રિ એટલે ત્રણ અને ઘાત એટલે કે મોટા મોટી ઘાત ત્રણ છે. એનું વ્યાપક રૂપ અથવા એનું પ્રમાણિત સ્વરૂપ છે એ એક્સની ત્રણ ઘાત, કેમ કે આપણે ત્રિઘાત ભણીએ છીએ, વત્તા બી એક્સનો વર્ગ વત્તા સી એક્સ વત્તા ડી બરાબર ઝીરો. અને આગળ જોયું એમ પહેલી કિંમત એની શૂન્ય હોવી જોઈએ નહીં. જો શૂન્ય થઈ જાય તો આ ત્રણ ઘાતવાળું પદ શૂન્ય થઈ જાય, એટલે આપણી મોટામાં મોટી ઘાત થાય બે, અને બે ઘાતવાળું પદ ત્રિઘાત ગણાતું નથી. અને એ, બી, સી અને ડી એ દરેકનો સમાવેશ વાસ્તવિક સંખ્યામાં થાય છે. ઉદાહરણ તરીકે તમે એક બહુપદી અહીંયા આપવામાં આવી છે, એમાં ઘણી બધી જગ્યાએ એક્સ છે, પરંતુ એક્સની મોટામાં મોટી ઘાત તમે જોઈ શકો છો કે ત્રણ છે, અને જો મોટામાં મોટી ઘાત ત્રણ હોય તો એનો સમાવેશ ત્રિઘાત બહુપદીમાં થાય. ત્રિઘાત બહુપદીમાં વધુમાં વધુ શૂન્ય એટલે કે બીજ એટલે કે ઉકેલ ત્રણ હોય છે અને આનો આલેખ અનિયમિત હોય છે. ત્યાર પછીનો ટોપિક છે શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ. જોઈએ, પહેલા છે આપણી સુરેખ બહુપદી. એનું વ્યાપક રૂપ અત્યારે આપણે જોયું એ એક્સ વત્તા બી બરાબર જીરો, તો એમનું શૂન્ય છે માઇનસ બીના છેદમાં એ. મિત્રો, માઇનસ આ માઇનસ અને બી એ આપણા તમે વ્યાપક રૂપમાં જોઈ શકો છો કે બી સાથે કોઈ ચલ જોડાયેલો નથી, એટલે એને કહેવામાં આવે છે અચળ પદ, એટલે કે અચળ પદ બીની જગ્યાએ, અને એ છે એ આપણા એક્સનો સહગુણક છે, એટલે કે એની જગ્યાએ એક્સનો સહગુણક. આ બંને સૂત્ર મિત્રો આપણે યાદ રાખવાના છે, કારણ કારણ કે આ બંને સૂત્રોમાંથી આપણને કોઈ પણ એક સૂત્ર ઓપ્શનમાં આપી શકે છે. જોઈએ ઉદાહરણ તરીકે બે એક્સ ઓછા ચાર. અહીં જોઈ શકીએ છીએ કે મોટામાં મોટી ઘાત છે એક, એટલે સુરેખ બહુપદી છે. તેનું શૂન્ય અથવા બીજ અથવા ઉકેલ શું હોઈ શકે? તેનું સૂત્ર છે માઇનસ બીના છેદમાં ઈ. માઇનસનો માઇનસ, આપણો મિત્રો આ પહેલા સહગુણકને એ કહેવાય અને આ સાદું પદ છે એ બી છે. બીની આપણું વેલ્યુ છે માઇનસ ચાર, માઇનસ સહિત મૂકવાની છે મિત્રો, અને એની જગ્યાએ છે બે.
હવે તમે માઇનસ માઇનસ પ્લસ અને બે દુ ચાર, એટલે આપણો આન્સર આવે છે પ્લસ બે, એટલે કે બે એક્સ માઇનસ ચારનું શૂન્ય છે બે. ત્યાર પછી છે દ્વિઘાત બહુપદી, વ્યાપક રૂપ કંઈક આવું હોય છે. તો દ્વિઘાત બહુપદીમાં મિત્રો બે સૂત્ર છે. એક છે શૂન્યનો સરવાળો. જો આપણા બે શૂન્ય એક આલ્ફા અને બીટા હોય તો આલ્ફા પ્લસ બીટા, એનું સૂત્ર છે માઇનસ બીના છેદમાં એ. હવે માઇનસ માઇનસની જગ્યાએ છે બી, આપણા વ્યાપક રૂપમાં શું છે? તો તમે જોઈ શકો છો કે બી એ કોનો સહગુણક છે? એક્સનો સહગુણક, એટલે બીની જગ્યાએ આપણે મૂક્યું છે એક્સનો સહગુણક અને છેદમાં છે એ. અહીં જોઈ શકો છો એ એ એક્સના વર્ગનો સહગુણક છે, એટલે એની જગ્યાએ એક્સના વર્ગનો સહગુણક. જોઈએ એક ઉદાહરણ, એક્સનો વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ ના શૂન્યોનો સરવાળો શોધવાનો છે. તો મિત્રો શૂન્યોનો સરવાળો છે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. હવે માઇનસનો માઇનસ, આપણે અહીં જોઈ શકીએ છીએ કે આ પહેલા એક્સના વર્ગના સહગુણકને એક એ કહેવાય, જે અહીં કંઈ જ નથી એટલે એક ગણાય. એક્સની આગળના સહગુણકને બી કહેવાય અને અચળ પદ છે અહીંયા સી. તો હવે આપણે વેલ્યુ મૂકીએ તો બીની જગ્યાએ છે આપણો પ્લસ સાત, એટલે સાત, આ માઇનસ એ આપણા સૂત્રનું માઇનસ છે અને એની જગ્યાએ કંઈ જ નથી એટલે એક ગણાય, એટલે આપણો શૂન્યનો સરવાળાનો સાચો આન્સર છે માઇનસ સાત. તો આવી રીતે શૂન્યનો સરવાળો આપણે દ્વિઘાત બહુપદીમાં શોધી શકીએ છીએ. એ જ રીતે દ્વિઘાત બહુપદીમાં બીજું સૂત્ર છે શૂન્યનો ગુણાકાર, એટલે કે આલ્ફા ગુણ્યા બીટા. એનું સૂત્ર છે સી ના છેદમાં એ. મિત્રો અહીં માઇનસ નથી, આપણે જોઈ શકીએ છીએ સી એ આપણો અચર પદ છે એટલે અચર પદ, અને એ એ આપણા એક્સના વર્ગનો સહગુણક છે એટલે કે એક્સના વર્ગનો સહગુણક. જોઈએ એક ઉદાહરણ, બે એક્સનો વર્ગ ઓછા બાર એક્સ વત્તા દસ ના શૂન્યનો ગુણાકાર શોધો. આવું કંઈ પૂછ્યું હોય તો શૂન્યનો ગુણાકાર છે આલ્ફા ગુણ્યા બીટા બરાબર સી ના છેદમાં એ. અહીં એક્સના વર્ગની આગળનાને આપણે એ કહીએ છીએ, ખાલી એક્સની આગળનાને કહેવામાં આવે છે બી અને અચર પદને કહેવામાં આવે છે સી. મૂકીએ વેલ્યુ મિત્રો, સી ની જગ્યાએ છે દસ અને એની જગ્યાએ છે બે, અને જ્યારે આપણે એને ભાગ ભાગશું તો આપણો આન્સર આવે છે પાંચ, એટલે કે શૂન્યનો ગુણાકાર પાંચ થાય.
આપણી છેલ્લી બહુપદી છે ત્રિઘાત બહુપદી. વ્યાપક રૂપ છે એ એક્સની ત્રણ ઘાત વત્તા બી એક્સનો વર્ગ વત્તા સી એક્સ વત્તા ડી. જોઈએ મિત્રો, ત્રિ જેમ સુરેખ બહુપદીમાં એક સૂત્ર હતું, દ્વિઘાત બહુપદીમાં બે સૂત્ર હતા, એમ ત્રિઘાત બહુપદીમાં ત્રણ સૂત્ર છે. પહેલું સૂત્ર છે શૂન્યનો સરવાળો, એટલે કે alpha plus beta plus gamma. અહીં ત્રણ શૂન્ય છે એટલે આલ્ફા, બીટા અને ગેમા. તો ત્રણે ત્રણનો સરવાળાનું સૂત્ર છે માઇનસ બીના છેદમાં એ, જે દ્વિઘાત બહુપદીમાં પણ હતું, પરંતુ અહીં માઇનસનો માઇનસ, પરંતુ બી એ આપણો કોનો સહગુણક છે હવે? તો બી એ આપણા એક્સના વર્ગનો સહગુણક છે. એવી રીતે એ એ એક્સની ત્રણ ઘાતનો સહગુણક છે. જોઈએ ઉદાહરણ. પહેલું ઉદાહરણ છે ત્રણ એક્સની ત્રણ ઘાત વત્તા છ એક્સનો વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસમાં શૂન્યનો સરવાળો આપણે શોધવાનો છે. શૂન્યના સરવાળાનું મિત્ર આપણું સૂત્ર છે માઇનસ બીના છેદમાં એ. પહેલા તો આપણે બહુપદીમાં એ, બી, સી અને ડી ને ઉલ્લેખ કરાવીએ. તો એક્સની ત્રણ ઘાતના સહગુણકને એ કહેવાય, બે ઘાતના સહગુણકને બી કહેવાય, એક્સના સહગુણકને સી કહેવાય અને અચળ પદને ડી કહેવાય. આપણા સૂત્રમાં આપણે કિંમત મૂકીએ. માઇનસ બીની જગ્યાએ છે પ્લસ છ એટલે કે છ, એની જગ્યાએ છે ત્રણ, ત્રણ દુ છ, એટલે આપણો શૂન્યના સરવાળાનો આન્સર છે માઇનસ બે. ત્રિઘાત બહુપદીનું બીજું સૂત્ર છે શૂન્યના ગુણાકારનો સરવાળો. આગળનું સૂત્ર હતું શૂન્યનો સરવાળો, હવે છે ગુણાકારનો સરવાળો, એટલે કે બબ્બે શૂન્યના ગુણાકાર કરવાના અને પછી એમનો છે સરવાળો, એટલે કે alpha beta plus beta gamma plus gamma alpha. એનું સૂત્ર છે સી ના છેદમાં એ. આપણે જોઈ શકીએ છીએ સી એટલે એક્સનો સહગુણક અને એની જગ્યાએ છે એક્સની ત્રણ ઘાતનો સહગુણક. ઉદાહરણ તરીકે ત્રણ એક્સની ત્રણ ઘાત ઓછા છ એક્સનો વર્ગ ઓછા સાત એક્સ વત્તા દસના શૂન્યના ગુણાકારનો સરવાળો શોધો. તો આપણું સૂત્ર છે સી ના છેદમાં એ. એની જગ્યાએ છે ત્રણ, બીની જગ્યાએ છે માઇનસ છ, સીની જગ્યાએ છે માઇનસ સાત અને ડીની જગ્યાએ છે દસ. તો સી માઇનસ સાત છે, એની જગ્યાએ ત્રણ છે. હવે સાત અને ત્રણ ભાગી શકાતા નથી, એટલે આપણો આન્સર છે માઇનસ સાતના છેદમાં ત્રણ. મિત્રો, જ્યારે પણ બહુપદીના સહગુણકોને તમે એ, બી, સી અને ડી એવા નામ આપો ત્યારે ખાસ જોઈ લેવું કે બહુપદી ક્રમમાં હોવી જોઈએ, એટલે કે ઘાત ઉતરતો ક્રમમાં હોવી જોઈએ. ત્રણ ઘાત, પછી બે ઘાત, પછી એક ઘાત અને પછી જીરો ઘાત. જો ન હોય તો પહેલા એને વ્યવસ્થિત ગોઠવો અને પછી સહગુણકોને એ, બી, સી અને ડી નામ આપી શકાય.
ત્રિઘાત બહુપદીનું છેલ્લું સૂત્ર છે શૂન્યનો ગુણાકાર, એટલે કે આલ્ફા ગુણ્યા બીટા ગુણ્યા ગેમા. સૂત્ર છે માઇનસ ડી ના છેદમાં એ. અહીં જોઈ શકો છો ડી એ અચરપટ અને એ એ એક્સના ત્રણ ઘાતનો સહગુણક દર્શાવે છે. ઉદાહરણ છે ત્રણ માઇનસ ત્રણ એક્સની ત્રણ ઘાત વત્તા છ એક્સનો વર્ગ વત્તા સાત એક્સ ઓછા દસ ના શૂન્યનો ગુણાકાર. જો માત્ર કહેવામાં આવ્યું છે ગુણાકાર જ શોધવાનો છે, ગુણાકારનો સરવાળો શોધવાનો નથી. તો આપણું સૂત્ર છે માઇનસ ડી ના છેદમાં ઈ. અહીં આપણી બહુપદી ક્રમમાં છે, એકવાર જોઈ લઈએ. ત્રણ ઘાત, બે ઘાત, એક ઘાત અને ઝીરો ઘાત. તો આપણી એની જગ્યાએ છે માઇનસ ત્રણ, બીની જગ્યાએ છે છ, સીની જગ્યાએ છે સાત અને ડીની જગ્યાએ છે માઇનસ દસ. આપણે વેલ્યુ પુટ કરીએ, સૂત્રનું માઇનસ છે અને ડીની વેલ્યુ પણ માઇનસ દસ છે, એટલે કે માઇનસ દસ અને એની જગ્યાએ છે માઇનસ ત્રણ, માઇનસ માઇનસ કેન્સલ, એટલે આપણો આન્સર છે માઇનસ દસ છેદમાં ત્રણ. પછીનો ટોપિક છે શૂન્યના સરવાળા અને ગુણાકાર પરથી દ્વિઘાત બહુપદી કઈ રીતે શોધી શકાય. તેમનું સૂત્ર છે એક્સનો વર્ગ માઇનસ શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા પ્લસ બીટા એક્સ વત્તા આલ્ફા ગુણ્યા બીટા. જોઈએ ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ છે આલ્ફા પ્લસ બીટા બરાબર ત્રણ આપ્યા છે, આલ્ફા ગુણ્યા બીટા બરાબર બે આપવામાં આવ્યા છે, તો આપણી દ્વિઘાત બહુપદી શું હોઈ શકે? તો મિત્રો દ્વિઘાત બહુપદીનું સૂત્ર છે એક્સનો વર્ગ માઇનસ, પછી આપણે મૂકવાનું છે alpha plus beta. Alpha plus બીટાની કિંમત છે ત્રણ, એટલે ત્રણ, એક્સની જગ્યાએ એક્સ વત્તા આલ્ફા ગુણ્યા બીટાની કિંમત છે બે, એટલે કે બે. એટલે તમે આ સૂત્રમાં કિંમત મૂકશો એટલે આપણો એમસીક્યુ અથવા ખાલી જગ્યાનો આન્સર આવી જશે. છેલ્લો ટોપિક છે દ્વિઘાત સમીકરણના બીજના શૂન્યોની સંજ્ઞા. જોઈએ મિત્રો, જો સમીકરણમાં બંને ચિહ્ન પ્લસ હોય, એટલે કે આ પણ પ્લસ અને આ પણ પ્લસ, હમણાં એવું કન્સિડર કરજો કે શરૂઆતમાં હંમેશા પ્લસ જ છે, તો જો બંને ચિહ્ન પ્લસ હોય અને આવા સમીકરણનો જ્યારે આપણે ઉકેલ શોધશું તે ઉકેલની સંજ્ઞા બંને ઠાણ હશે, એટલે કે બંને જવાબોની સંખ્યા ઋણ હશે. ફરી એકવાર, જો બંને પ્લસ હોય તો આપણા ઉકેલના જવાબની સંજ્ઞા છે બંને ઋણ.
એવી રીતે બીજું છે માઇનસ અને પ્લસ, માઇનસ હોય અને પ્લસ હોય તો આપણા જવાબની સંજ્ઞા છે બંને ધન. મિત્રો, છેલ્લે બંનેમાં પ્લસ છે, જો આગળ પ્લસ હોય તો આપણો જવાબ છે ઋણ અને જો આગળ માઇનસ હોય તો આપણો જવાબ છે બંને ધન. એવી રીતે તમે યાદ રાખી શકો. પછી છે પ્લસ અને માઇનસ, પહેલા પ્લસ છે અને પછી માઇનસ છે. જ્યારે આવું હોય ત્યારે આપણો એક જવાબ ધન હશે અને બીજો જવાબ ઋણ હશે. એવી જ રીતે બંને માઇનસ હોય ત્યારે પણ આપણો જવાબ ધન અને ઋણ હોય છે. એટલે કે લાસ્ટમાં જો બંને માઇનસ હોય તો આપણા જવાબ એક ધન અને એક ઋણ, બંનેમાં તમે જોઈ શકો છો લાસ્ટમાં માઇનસ છે તો જવાબ ધન અને ઋણ હોય છે. મિત્રો, આપણને સમીકરણ આપ્યું છે માઇનસ એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ માઇનસ દસ. આપણે એની સંજ્ઞા નક્કી કરતા પહેલા પહેલી શરત એ છે કે આ પહેલો માઇનસ ન હોવો જોઈએ. એટલે પહેલો આપણો ટાર્ગેટ છે આ માઇનસને ક્લિયર કરવું. તો આ માઇનસને દૂર કરવો હોય તો દરેકે દરેક સંખ્યાના ચિહ્નો જે પણ હોય એને બદલી કરવાના. એટલે કે આ માઇનસ છે તો આપણો સંજ્ઞા છે પ્લસ, માઇનસ છે પ્લસ, ફરી માઇનસ છે તો પ્લસ. એટલે આપણે આ સમીકરણને જોઈને આપણો આન્સર કરવાનો છે. તો તમે જોઈ શકો છો છેલ્લે પ્લસ છે, છેલ્લે પ્લસ એટલે કાં તો બંને ધન જવાબ હોઈ શકે કાં તો બંને ઋણ હોઈ શકે. એ નક્કી આગળની ચિહ્નથી થાય. જો આગળ પ્લસ હોય તો આનો ઉકેલ છે બંને જવાબ આપણા ઋણ મળે અને જો માઇનસ હતે તો બંને જવાબ ધન મળે.